આજે આપણે એકદમ સુપર ટેસ્ટી એવી અરબીની સબ્જી બનાવવાના છે. તો અરબીનું શાક બનાવવાના છે, જેને અળવી પણ કહેવાય છે અને અરબી પણ કહેવાય છે. તો આ શાક ખૂબ જ સરસ બને છે. તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે અરબી લઈશું. અરબીને સરસ રીતે ધોઈ લેવાની છે 2થી 3 વાર અને પછી એને 2થી 3 વિસલ વગાડી અને એને બાફી લેવાની છે. તો એકદમ સરસ બફાઈ અને ઠંડી થાય પછી એને છોલી લેશો તો આ રીતે એકદમ સરસ એનું છાલ આરામથી નીકળી જશે અને બધી જ અરબી આપણે આ રીતે છોલી લેવાની છે. અરબી છોલાઈને પછી આ રીતે આપણે નાના પીસીસમાં તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે તમે પીસીસ કટ કરી શકો છો. તો હવે અરબીનું શાક બનાવવા માટે એક મસાલો બનાવી લઈશું. તો સૌપ્રથમ લીલા મરચાં, લાલ મરચાં એડ કરીશું. કલંજીના બીજ અડધી ચમચી, અડધી ચમચી ધાણાના બીજ, અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી વરિયાળી, 2થી 3 ચમચી, 2થી 3 લવિંગ અને અડધી ચમચી અજમો એડ કરી લઈશું. બધા જ મસાલા આપણે એક પેનમાં મિક્સ કરી લઈશું અને મસાલા પેનમાં મિક્સ કર્યા પછી આપણે મીડિયમ ફ્લેમ પર બધા જ મસાલાને એકદમ સરસ એવા શેકી લેવાના છે. તો મસાલા વધારે બળવા નથી દેવાના, મીડિયમ લગભગ 1થી 2 જ મિનિટ માટે એને રોસ્ટ કરી લેવાના છે, જેથી કરીને એમાં જે પણ ભેજનું પ્રમાણ હોય એ બધું નીકળી જાય અને શેકેલા મસાલાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ આવે છે. માટે એને શેકી અને ઠંડા કરી લેવાના છે. શેકી અને ઠંડા થઈ જાય પછી આપણે મિક્સર જારમાં બધા જ મસાલા લઈ લઈશું અને અધકચરી દરદરી પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતનો પાવડર બનાવી લઈશું. તો પાવડર રેડી થઈ ગયો છે. તો હવે એક કડાઈમાં આપણે તેલ લેવાનું છે. તો તેલમાં આપણે અડધી ચમચી કલંજીના બીજોને અડધી ચમચી અજમો એડ કરીને 2 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. લસણ ના ખાતા હોય એ લસણને સ્કીપ પણ કરી શકે છે. તો અને મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે વધતો ઓછો એડ કરી શકો છો. બધો જ મસાલો આપણે લગભગ 1 મિનિટ માટે રોસ્ટ કરી લેવાનો છે અને કલંજીના સીડ્સથી જે શાક વઘારીએ છીએ તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, માટે કલંજીનો બીજનો ઉપયોગ કરવાનો હોય છે. તો હવે આપણે મસાલા જોઈ લઈશું. તો 1 ચમચી જેટલો મરચું હળદર આમચૂર પાવડર છે, બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર છે, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હિંગ છે. બધા જ મસાલા આપણે શેકેલા પેસ્ટમાં એડ કરી લઈશું અને એડ કરીને 1 મિનિટ માટે સાંતળી લઈશું. સાંતળ્યા પછી આપણે જે અરબી સાફ કરીને રાખી હતી એ બધી જ અરબી આપણે મસાલામાં એડ કરી દઈશું. તો આ રીતે અરબીનું શાક બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જેને પણ ક્યારે પણ ના ખાધું હોય તો આ રીતનું શાક બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખરેખર ખૂબ સરસ લાગે છે. મેં પણ ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યું હતું, પણ મારી ફેવરેટ બની ગઈ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ રીતે આપણે 1થી 2 મિનિટ માટે એને સીજાવા દઈશું, જેથી કરીને બધા જ મસાલાની એકદમ સરસ ટેસ્ટ જે અરબીમાં બેસી જાય. તમે ચાહો તો અરબીને ફોક ચમચની મદદથી ફોક પણ કરી શકો છો, જેથી કરીને મસાલા ખૂબ અંદર સુધી જાય. તો હવે લાસ્ટમાં આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો, એ 3થી 4 ચમચી મસાલો બન્યો હતો, જે મેં બધો જ એડ કરી દીધો છે. અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો ગળપણ ખાવાના શોખીન હોય તો અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ મેં ખાંડને સ્કીપ કરી છે, પણ જો તમે ખાતા હોય તો એડ કરી શકો છો. તો એકદમ સરસ બને છે અને ખરેખર જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ અરબીને તમે સ્ટાર્ટર તરીકે પણ યુઝ કરી શકો છો અને તમે ઈચ્છો તો એને ગ્રીલ પેનમાં પણ બનાવી શકો છો, તો એકદમ ક્રિસ્પી બને છે. અને જો તમને કોઈ મસાલા ઓછા વધતા લાગે તો તમે એડ કરી શકો છો. અને ઉપરથી લીલા ધાણા એડ કરી અને આપણું અરબીનું શાક એકદમ સરસ ચટપટું બની ગયું છે. તો અહીં આમચૂર પાવડર એડ કરે છે, પણ તમે ઈચ્છો તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો, જે ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો એકદમ સરસ એવી ચટપટી અરબીનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો તમે સ્ટાર્ટર તરીકે એમ જ પણ યુઝ કરી શકો છો અને રોટલી કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો છે ને એકદમ ફટાફટ બની જાય એવી, લગભગ 5થી 10 મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં પણ જરૂરથી શેર કરજો. તો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.